Audio Jungle. Audio Jungle.
કાં હું થયું, કેમ મૂંઝાઈ ગયા?
સોયાબીન વાવ્યું, એમાં કઈ વૈરું નહીં. ખાતર પતર ઘણા નાખ્યા તો ઉતારો નથી. હવે ઓણ સોયાબીન નથી વાવવું, આવતી સાલ ડુંગળી વાવવી છે. એમાં ખાતર કેવું નાખવાનું?
Angana Gold દાણાદાર ખાતર નતું નાખ્યું ને? અરે Angna Gold દાણાદાર ખાતર નાખો, ઈ એમાં બેસ્ટ રિઝલ્ટ છે, ઓર્ગેનિક ખાતર છે ઈ.
ના, એ નથી નાખ્યું. એમ ક્યાં મળે ઈ?
અરે હાલો તમને રૂબરૂ બતાવું ઈ ક્યાં મળે ઈ.
એમ? હાલો હાલો હાલો.
હાલો હાલો. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ શ્રીરામ ઓર્ગેનિક્સમાં. તો મિત્રો, આ એ જ Angna Gold દાણાદાર ખાતર છે જેની હું વાત કરી રહ્યો હતો. હવે Angna Gold દાણાદાર ખાતર એ એક ઓર્ગેનિક ખાતર રહેવાનું છે અને છાણિયા ખાતર બરાબર છે. પચાસ કિલોની બેગ છે. હવામાં એક નહીં પણ બબે Offer હોય. ધ્યાનથી સાંભળજો ખેડૂત મિત્રો, એક નહીં પણ બબે Offer હોય. Offer નંબર પહેલી, દર વીસ બેગની ખરીદી પર એક લીટર સોઇલ રેનોવેટર તદ્દન ફ્રી આપી દેવાનું છે, જેની કિંમત છે રૂપિયા છસો. ધ્યાનથી સાંભળજો. હવે સોઇલ રેનોવેટર કામ શું કરે છે એ તમને જરા કહી દઉં. જે જમીનનો ક્ષાર તોડે છે અને જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધારે છે અને જમીનને પોચી બનાવે છે. અને Offer નંબર બીજી, Offer નંબર બીજી, એક નહીં પણ બબે Offer હતી હો. હા, હવે Offer નંબર બીજી, જો તમે પચાસ બેગ નો ઓર્ડર કરાવો છો તો તમારા ગામ સુધી તમને ફ્રી ડિલિવરી કરવામાં આવશે. અને હા, જો તમે બે ત્રણ ખેડૂતો મિત્રો વચ્ચે જો તમારા ગામમાં પચાસ બેગ નો ઓર્ડર આપો તો પણ તમે ઓર્ડર કરી શકો છો અને તો પણ ફ્રી ડિલિવરી કરવામાં આવશે. અને દર વીસ બેગમાં તો સોઇલ રેનોવેટર એક લીટર ફ્રી છે જ હો. હા, તો આજે જ બુક કરાવો Angana Gold દાણાદાર ખાતર, Shriram Organic Bhayavadar, Jevin Bhai Dalsaniya, જેમના મોબાઈલ નંબર છે અઠાણું અઠાણું સત્તાણું વીસ ચૌદ. બીજા નંબર છે Amit Bhai ના, જે મોબાઈલ નંબર છે અઠાણું ઓગણએંસી બેતાલીસ એકતાલીસ અડતાલીસ.